15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અંકલેશ્વર જીઆઇડીસીના નવજીવન યુવા ગ્રુપ દ્વારા બલૂન શો અને આતશબાજી સાથે ગણપતિ બાપ્પાની આગમન યાત્રા અને મુખ દર્શનનો કાર્યક્રમ યોજાયો. ગણેશ ચતુર્થીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે ત્યારે વિવિધ ગણેશ મંડળો દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. પંથકમાં ગણપતિ બાપાની આગમન યાત્રાઓ યોજાઈ રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી વાજતે ગાજતે ધૂમધામથી આગમન યાત્રા યોજી બાપાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં નવજીવન યુવા ગ્રુપે ગણપતિ બાપાની આગમન યાત્રા અને મુખ દર્શનનો કાર્યક્રમ યોજ્યો હતો. શોભાયાત્રા ગોલ્ડન ચોકડીથી નીકળી અટલજી જોગર્સ પાર્ક સુધી પહોંચી હતી. યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ પ્રસંગે ડીજે સંગીત, નાસિક ઢોલના તાલે ભક્તોએ આનંદ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં બલૂન શો અને આતશબાજી પણ કરવામાં આવી હતી. આ આકર્ષણોએ સમગ્ર વાતાવરણને ઉત્સવમય બનાવી દીધું હતું. ભક્તોએ ઉત્સાહપૂર્વક ગણપતિ બાપાનું સ્વાગત કર્યું હતું. Yakub Patel, Bharuch.